એટલે આ હા, આટલી બધી ગરમી થાય, આ દી માથે આવી ગયો. માર ભાઈબંધને લઈને હું નાવા જાવું એ માઈ ગયું.
એટલે આટલી બધી ગરમી થાય છે એમ કોઈ નાવે ના આવે.
એ ઓલો યશ પડ્યો હાલ્યો, એ નાવા જ આવતો લાગે.
હા, તો એ આવે ને તો આપણે ચારે હાલા જઈ ના ઓલા પણ હો.
મને તો ફેફસી કાંઈ નહીં મજો.
તાર કે પૈસા હોય એટલે તું ખા, અમારે કઈ પૈસા હોય નહીં.
આ ભાઈબંધ, હાલો બધા આપણે ટેબડી ધારે નાવા જઈ.
હાલો.
અરે હાલો.
હાલો, એ હાલા જઈ, હાલો.
એટલે હાલો ને કાકા, કેટલી વાર લાગે હજી આમ તો છે.
હા, આજે ભાગું નાગું જવાનું કા જતો ખબર.
અરે કાંઈ હાલો ને, આમ જો આ કેવું પાણી છે, આમ જો મને જ નાવે ના તો મજા જ આવી જશે. પણ ઊંડું ન હોય ને તો સારું કાકા, મને તરત ને ધરતા આવડતું જ નથી.
મને ના આવડતું.
અરે ધ્યાન રાખજો આને કાકા, રામલે સપને ન પીએ કાંટા આયા કેટલા છે.
એ એટલે એકાદું જોઈજે, ડેન્ડું સોટી દઈ હો.
અરે અહીંયા કાંઈ નથી. એ અરે હાલો ને કાકા, આમ જો આવી હોત ગઈ.
એટલે એ મને કાંઈ બીક લાગે હો ડેન્ડે.
અલા અહીંયા ડેંડા બેંડા કાંઈ ના હતું અમે.
આ નકરું ઈ બીચ કરે.
અરે કાંઈ નાવા આયા હતા.
મારો માં બાસ બંધ થઈ જાય, બરોબર.